સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં ગળે ફાંસો, ઝેરી દવા ગટગટાવી જેવા કિસ્સાઓમાં બનતા હોય છે, ત્યારે વધુ એક આત્મહત્યાનો કિસ્સો લીંબડી તાલુકાના ઉટડી ગામે બન્યો હતો. મળતી માહિતી મુજબ વાત કરવામાં આવે તો લીંબડી તાલુકાના ઉટડી ગામે રાજુભાઈ રામજીભાઈ, ઉંમર વર્ષ આશરે અઠ્યાવીસ, કે જેઓએ કોઈ અગમ્ય કારણોસર ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું હતું. ત્યારે પરિવારજનોને જાણ થતાં રાજુભાઈને તાત્કાલિક અસરથી લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે સિવિલ હોસ્પિટલના ફરજ પરના તબીબી રાજુભાઈને મૃત જાહેર કરવામાં આવ્યા હતા. રાજુભાઈને મૃત જાહેર કરાતા પરિવારજનો તેમજ સગાવહાલામાં શોકની લાગણી ફેલાઈ જવા પામી હતી. ત્યારે હાલ તો શા કારણે અને શા માટે જીવન ટૂંકાવ્યું હતું તેનું કારણ અકબંધ છે, જે પોલીસ તપાસ બાદ જ બહાર આવશે. ત્યારે હાલ લીંબડી શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં આત્મહત્યાના બનાવોમાં વધારો થયો હોય તેવું લાગી રહ્યું છે. કલ્પેશ વાડેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.